અને એવી ધરતી, એવા માઢુડાને એટલા માટે અમે વાત કરતા હોય કે આ દુનિયાની મેલપા, આ દુનિયાની મેલપા ઈશ્વર ઘરે ઘરે નથી પહોંચી શક્યો ને એટલે એના માનું સર્જન કર્યું છે સાહેબ. અને એવી માં વાઘેલિયા ઉટવાડિયા પરિવારના આંગણે સાહેબ સ્વર્ગવાસી કાંતાબેન દિનેશભાઈ ઉટવાડિયા. વિચાર તો કરો સાહેબ કે જે શક્તિની જે માની કેટલી તાકાત હોય કે કદાચ આ દેશના સાહેબ એમ કહે ત્રણ ત્રણ સૃષ્ટિના રચેતા, વિનાશ કરતા અને સૃષ્ટિને હલાવનારા ત્રણ ત્રણ દેવ હોય ને, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ કદાચ પરીક્ષા કરવા આવે ને તો આ દેશની સતી નારીમાં એટલી તાકાત છે કે ત્રણેયને સાહેબ એમ કહે બાળક બનાવી અને પારણાની માલપા જોડાવીને સાહેબ એમને હિંચોડા નાખે ને આ દેશની સતીની તાકાત છે ભલામણ. જનની જણ તો ભગત જણ, કા દાતાર અને કા સૂર, નહીતર રેજે વાંજણી તારું મતરે ગુમાવીશ નું. એવી માં. અને વાત કરી એમ કે ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. આ દુનિયામાં બધું મૂલવાય પણ સાહેબ મા બાપના હેત કોઈ દી મૂલવાય. આખી દુનિયાની માલપા તમે જોઈ લ્યો, કોઈ આપણને ભાઈબંધ પ્રેમ કરે તો એની પાછળ કાંઈક સાહેબ સ્વાર્થ હોય, હે? બહારનો માણસ પ્રેમ કરે તો કાંઈક સ્વાર્થ હોય, પણ સાહેબ તમારી પ્રગતિ થાય અને દુનિયાની માલપા રાજી થાય ને તો એ બે જ જીવ છે, મા ને બાપ. સાહેબ ત્રીજો માણસ રહ્યો ને એને ઈર્ષા થાય થાય અને થાય. મા બાપ એવા છે કે પોતાનો દીકરો જેથી એમ કહેવાય ને એક એક પગથિયા ચડતો હોય ને છાતીને એમ કહેવાય કે પાટીએ રહે ને એની કહું રહીને તૂટતી હોય કે ના આગળ જાય આગળ જાય આગળ જાય સાહેબ. અને ત્યારે એવું વ્યક્તિત્વ એટલે કે સ્વર્ગીય કાંતાબેન, હે? દિન ગણનતા માસ ગયા વર્ષે આતરિયા, સુરત ભૂલી સાહેબા નામે વિસરીએ. સાહેબ ત્રણ ત્રણ વર્ષના વાળા વાયા હોય, હે? હરાદમાં આપણે કહીએ આપણી બધી પરંપરાઓ, આપણી વિધિ, આપણને એમ થાય કે આ પિંડ તર્પણ. અને એક અમારી કહેવત કે મૈરા વાહે મરાતું નથી, સો ટકા સાચી વાત છે કે મૈરા વાહે મરાતું નથી, પણ કંઈક કરાય તો છે ને, હે? તો આપણને એમ થાય કે આ બધું અહીંયા લગી પહોંચતું હોય છે. કઠોપનિષદ જેવું કઠોપનિષદ બે મત છે, પણ વિચાર કરો કે આ ત્રણ ત્રણ વર્ષના વાળા વાયા અત્યારે આટલા જીવો ભેગા થઈ અને સાહેબ આપણે આપણી જિંદગીની શરૂઆત સવારથી તમે જોઈ લો, ખાવું પીવું કમાવું અને વ્યવહાર રાખવો, આના સિવાય કઈ કરતા નથી. તો ત્યારે એક સદગત આત્માના મોક્ષ સાથે આટલા જીવો ભેગા થઈ અને રામનું નામ લઈ તો કદાચ કાંતા ફઈ સુધી પહોંચે કે ન પહોંચે, પણ આપણી જિંદગીની માલપા એટલું તો ભજનનું પાસું જમા થાય છે, નકર રામનું નામ લેવાનો આપણને ક્યાં સમય છે ભલામણ. સવારથી ઉઠી અને પૈસા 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 સાહેબ, બીજી કઈ વાત નહીં, હે? અને ત્યારે આ બધી વસ્તુ એટલા માટે છે કે કંઈક કરી ગયા હોય, કંઈક વાત કરી ગયા હોય સાહેબ, એવી નાનકડી વાતો કરીને મારી વાણીની શરૂઆત કરવી છે. ખાસ મા વિશે બોલવાનું કીધું છે ત્યાં કંઈક એવો માનો નાનકડો પ્રસંગ લઈશ, પણ દુહાછંદની માલપા જ બે ત્રણ વાતો લઈ લઉં થોડાક. એમ કહે ને કે ભુવા બેહન એટલે એને લટુ મોકરી કરવી પડે, એમ અમે બેહન એટલે મારું ગળું ત્યારે ખુલે જ્યારે અમે દુહાછંદ ગાય ત્યારે. એવો એમાં રાજકોટ વાસીને તો શું કેવું, હાવ નજીક, ખાલી એમ કે હાથ લાંબો કરીને દર્શન થાય એવો સાહેબ આપણો દાડો રામનાથ મહાદેવ જે સ્વયંભૂ બિરાજે છે સાહેબ. હે કેવા પીરાણા, કેવા સાહેબ દેવા દેહાણ જગ્યાઓ કે હાલની તારીખે સ્વયંભૂ શિવલિંગ એ રામનાથ દાદાને એમ કહીને કે માથા માથે છતર નથી, ગમે એટલા પ્રયત્નો કર્યા પણ સાહેબ માથે છતર નહીં, એ ખુલ્લા ગગનની મહેલપા સાહેબ દાડો બિરાજે રામનાથ મહાદેવ. અને એના એ પટરાંગણની મહેલપા જાઓ, બે હાથ જોડીને પ્રાર્થના કરો કે હે રામનાથ દાદા, હે દાદા, કદાચ અમારા ભાઈની મહેલપા ગાડીને બંગલા હોય ને તો આપજે. હે એથી આગળ કહી દઉં કે હે રામનાથ દાદા, કદાચ અમારા ભાઈની મહેલપા ખેતરને વાડી હોય ને તો આપજે. એથી આગળ કહી દઉં, કદાચ ભલે આકરું લાગે કે હે દેવાધિદેવ, હે ભોળિયાનાથ, હે રામનાથ દાદા, કદાચ મારા ભાઈની માલપા સંતાન પ્રાપ્તિનું સુખ હોય ને તો આપજે, પણ હે દાદા, હે રામનાથ દાદા, જ્યાં લગી જીવી છે ને ત્યાં લગી આબરૂ હાચવી લેજે સાહેબ. આ છે તો બધું છે, બાકી બધું આવે ને જાય. હે ત્યારે એવા રામનાથ દાદાને દુહા છંદની માલપા યાદ કરી અને પછી કંઈક મા વિશે અને સાહિત્ય વિશે વાતો કરીએ. ત્યારે એવા રામનાથ દાદાને લડાવતા શૈલ શુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, હા ડાયરો. શૈલ શુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાચે. આમ ભાઈ હા ડાયરો. લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદુર ગુલાલ પ્રગટ યુગલ સાજે. જય રામદેવ. મુંડન કી કંઠમાલ વિષહતરા દય ખુશાલ, ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે. આમયુનગર બમ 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 ડમરુ બાજ બમ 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 બમ. હા મયુરનગર હા. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સાજ, શંકર ભગવાન યાદ તાંડવ નાચે રે ભાઈ, ઓડિયો ભગવાન યાદ તાંડવ નાચે. હા હા કાકા હા હા ડાયરો. પણ વાત કરતા હોય કે મોર હોય ને પીછા વિના રૂડો ન લાગે. અમારી ગમે એટલી મહેનત હોય બાપ, પણ કલાકારોને જો કોઈ રૂડા લગાડતા હોય તો અમારા સાજિંદાઓ લગાડે છે સાહેબ. હે એવા બેન્જો ઉપર સાધુનું લોહી એટલે અમારા યોગેશપુરી બાપુ, તબલાની માલપા નાનું પણ નાકનું બચ્ચું અમારા મહેશભાઈ, અને સાથે જલાભાઈ અને સાહેબ આપણી સમગ્ર ટીમ અને ખાસ આપણું વરિયા મંદિર, જ્યાં પોતે દર આપણે જે પૂનમના ભજન થાય છે એમાં નિસ્વાર્થ ભાવે સેવા આપે છે એવા અમારા વડીલ મુરબ્બી રમેશભાઈ, અમારું મોટું મુહાર સાહેબ ભજનની ખાણ કઈ લક્ષ્મણ બાપા, શંકર કાકા, મેરુ કાકા સાહેબ બધે આવ્યા નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. એટલે એકવાર જોરદાર તાળીના સાથે તમામને નવાજી લ્યો અને એવા દાદાને લડાવતા તુરી બાજ તુઈ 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 કરત ગાજ સંખ નાદ સંખ વાદ વિવિધ વાદ પેરી તાત તાક તાત તાક બજત તાલ તક તકાત બરખત હરખત લખાત મંદ મંદ બેરી. આડેડો અમરી ગણ સુમન જાલ મુનિજન માનસ વિશાલ અમિત મોદિયા છે. આડેડો હા. બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સાસુ સાજ શંકર ભગવાન તાંડવ નાચે રે ભાઈ ભોળિયો ભગવાન આજ તાંડવ નાચે. આ ભાઈઓ પણ ચાક ચમકે ચાકડે માટી મેલણ હાર સર્જન હારે સર્જિયા ગણ પેલા કુંભાર બાપ. એકણ કટકો હાડનો એ તટ ગંગાને જાય પછી માનવીયા કુળની માય ભૂતનો હરજે ભાગીરથી. માણાનો સ્વર્ગવાસ થઈ ગયો હોય, એને અગ્નિદાહ દઈ દીધો હોય અને પછી એના ચપટી હાડકા રહ્યા ને એ ગંગાની માલ પાસે બોરિયા હોય તો બોતેર કુળની માલ પાસે બોતેર પેઢીની માલ પાસે ભૂત નો હરજે. તો ત્યારે સાહેબ આપણી પ્રજાપતિ જ્ઞાતિ રહી ને એ આપણી જ્ઞાતિને જ્ઞાતિ ગંગા કીધી છે. હે? જ્યારે આવી જ્ઞાતિ ગંગાના આંગણે બોલવાનું હોય ત્યારે સાહેબ એમ કહીને કે અમે અમારી વાણી પવિત્ર કરીને ત્યારે ગંગા જઈ અને મુઠ્ઠી હાડકા બોરીને જેટલું પૂન મળે ને એટલું સાહેબ અત્યારે વાણી પવિત્ર કરવાનું પ્રજાપતિ ગંગાની મહેલ પાસે પૂન મળે. હે? અને એટલા માટે વાત કરું કે ગોકુળના બાલા હનુમાન અને ખરેખર અવારનવાર એ લોકો કહે છે ને અમારે મયુરનગર યુવા ગ્રુપ જેમના પર અજયભાઈને બધા સાહેબ સેવાકીય કાર્યો સાથે અમારે જયરામભાઈને બધા જોડાયેલા છે અને હનુમાન દાદાને યાદ કરવાની એમને એક નાનકડી વાત કરી છે. પણ સાહેબ માં અને દીકરાનો પ્રેમ કેવો હોય એ વાતની માલપા નાનકડી વાતની માલપા સાહેબ વાત લો કે હવારનો દીપોર ચડ્યો એ ભલે ઉઈગા ભાણ ભાણ તિહારા લઉં ભામણાઈ મરર જે લગમાણ તો પત રાખે કશ્યપ રાઉત. થોડીક વાર રહેવા દે ભાઈબંધ.
એ હવારનો દીપોર ચડ્યો, એ દાદા હુરજે પોતાની કરણું નાખી, એ પોતાનો સપ્તાસ ઘોડો હતો એ પૃથ્વીની માથે એમ કંઈક વેતો મૂક્યો, એ જડર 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 કરતી પૃથ્વી રહી આખે આખે એમ કંઈક પ્રજ્વલિત થઈ ગઈ. અને એક માતાએ એ પોતાની કુખે સાહેબ એમ કંઈક દીકરાને જન્મ દીધો. હજી હવા પોર દીનો દીકરો થયો નથી ને ત્યાંથી માની આંખમાંથી દડ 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 આહોડાની ધારું પડે. જેમ મોતીના મણકાની માળા હોય ની તૂટી જાય એવા ગરમ ગરમ આહુડા હજી હવા પોર દીનો બાળક નથી થયો ને સાહેબ એમ કઈ ગાલ માથે પડ્યા. એ બાળક રહ્યો એ હફાડો બેઠો થઈ ગયો અને એટલું કીધું કે એ માં, આ તારી કુખે દીકરાનો જન્મ થયો. જગત રહ્યું દીકરો દીકરો કરતું હોય, આ તારી કુખે એક દીકરાનો જન્મ થયો અને તારે રોવાનું કારણ શું? અને તેથી માએ વાત કરી કે હું કહું બેટા, એક આંખની માલપા હરખ છે કે તારું અવતરણ થયું, પણ માથે ઋષિ મુનિઓનો શ્રાપ છે કે હે માં, તારે અહીંયા દીકરાનો જન્મ થાય ને કદાચ દીકરાનો જન્મ થાય એ હવાપોર દીનો થાય ને એનું મૃત્યુ નિશ્ચિત છે. અને સાહેબ આટલી વાત જ્યાં સાંભળીને તે કેસરી લંગોટ ધારી એ નાનકડો સાહેબ બાળક હતો એ આકાશની માલપા ઉડી આખા સૂર્યને સાહેબ ગળી ગયો. આખી ધરતી રહી અંધકારમય થઈ ગઈ. બે થી ત્રણ દિવસ થયા, સૃષ્ટિનું ચક્ર અટકી ગયું. દેવો, દાનવો, ગંધર્વ, યક્ષો, કિન્નરો બધા સાહેબ ત્રાહિમામ ત્રાહિમામ કરવા માંડ્યા. એટલું કીધું, હે બાળક, હે બાળક, હવે આ દાદા હુરજને મૂક, આખી ધરતી રહીને ઊભી રહી ગઈ છે. અને તેથી સાહેબી દેવોએ એટલું કીધું કે મારી માને શ્રાપમાંથી મુક્ત કરો. એ બાળક બોલ્યો કે મારી માને શ્રાપમાંથી મુક્ત કરો, પછી દાદા હુરજને મોકલો. અને તેથી સાહેબ એ દેવો એટલું બોલ્યા કે તારી માને હરાપ તો હવાપોર દીનો હતો, હવે તો ત્રણ ત્રણ દી થઈ ગયા, તારી માં એમણામ શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ. અને સાહેબ આ દીકરો એટલે બીજું કોઈ નહીં, જે ચિરંજીવી છે એ દાદો હનુમાન સાહેબ, અગિયારમો શિવનો રુદ્ર. અને એવા દાદા હનુમાનને લડાવતા અમારા કાનદાસજી મેળું શું લખે? ઝંઝક ઝંઝક જજાજ કિન કિન મંજિર યુપાજ કિટ ધીન કિટ ધીન કિટ ધીન ઝંઝક ઝંઝક જજાજ કિન કિન મંજિર યુપાજ કિટ ધીન ટિક ધીન નગાર ધમક ધમ ધમાકે. હા નીલલભાઈ, ચમક ચમક ચમ ચમાક ઝાલર જમ જમ જમાક ઘૂઘર ગમ ગમ ગમક ચમક ચમ ચમાકે. આપણું ભાઈ ગટ ગટ લટ લટ કે લટ કે ફરકત ગતિ અચકી અચકી મિરકત શુરુ હુચકી લચકી મચકી લચકી લચે ગમ બમ બમ ડમરુ બાજ રમેશભાઈ, બમ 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 ડમરુ બાજ નાદ વેદ શ્વાસ સાજ શંકર ભગવાન યાજ તાંડવ નાચે રે ભાઈ ઘોડિયો ભગવાન યાજ તાંડવ નાચે. આ મયુર ગ્રુપ. હા, પણ રે આ તો મધ દરિયાના તોફાનમાં અને જેથી તમારું હૈયું હૈયું નો રે. હા હા ભેડારી હા, પણ તેથી કેજો કેજો અમારી શક્તિને. અરે રે બસ એક જ કરી લે. હા, પણ આ ઉસ્તાદ, હા, આ તો મીઠપ વાળાની માનવી અને વાલા જેદી આ જગત જગત છોડીને વયા જાય, પણ કાગા કાગા એને કા અરે રે તો ઘર ઘરે જોઈને વયા. અમારે આમાં ઘણી વાર એવું હોય કે ઘંટીએ જાય ને તો ગાળા હાલતા હોય, કોઈ ઘઉંનો બાજરાનો, એમાં આમાંય બધે ગાળા હાલતા હોય, ભજનનો, સાહિત્યનો, માર્મિકનો, સત્સંગનો. આમાં ઘણાને એટલી મોજું છૂટે કે ખરેખર પાછા જ ગામ નથી નકરી, પાછા જ ગામ નામે ગોકુળ બાલા હનુમાનને કરી દે. પણ સાહેબ આ તો મોજ છે. અને કાંઈક ખરેખર એકવાર વિચાર કરો, ત્રણ થી પાંચ વર્ષ પાછા જાવ સાહેબ, કેવો કપરો કાળ. માએ પોતાની મમતા મેકી દીધી, દીકરાએ પોતાના સાહેબ બાળને મૂકી દીધા. અને જેદી સિવિલ હોસ્પિટલમાંથી ફોન આવ્યો ને કે તમારા મા બાપના મૃતદેહ પડ્યા છે, તેથી સાહેબ અંતિમ દર્શન કરવા સાહેબ છોકરા એની રાજી નહોતા અને એમ કહી દીધું કે એની જે અંતિમ વિધિ થતી હોય એની કરી નાખો. હે, કેવી કરુણતા કે ઘરની માલપા કોઈ વસ્તુ બગડી ગઈ હોય એની માથે પ્લાસ્ટિકમાં રેપિંગ કરીને ફેંકી દઈને સાહેબ એમ આપણા સાહેબ માવતરના મૃતદેહોના પ્લાસ્ટિકની માલપા એ ફેંકી ફેંકીને સાહેબ એમ કહીને કે ઇલેક્ટ્રિકની માલપા, નદીની માલપા, દરિયાની માલપા વેવી દીધા. સાહેબ જીવ કોને નો વાલો હોય? એટલું નહીં, આનું એક નામ દોલત આવે ને ત્યારે પાછળથી લાત મારે, માણા રહ્યો ની છાતી કાઢીને હાલતો હોય.
અને જાય ને ત્યારે આગળથી લાત મારતો જાય, માણા રહ્યો ને બેવડો વળી ગયો સાહેબ. આનોય ઘણાયને પાવર હતો, ગાડીઓ લઈ લઈને ભરી ભરીને ફરતા હતા સાહેબ. ડોક્ટર બાવડું ચાલવાય રાજી નહોતા સાહેબ કે તમારી ગાડીઓ રહીને તમને મુબારક સાહેબ. આને કાગળ કરી નાખ્યા હતા. અને એટલે અમે કહીશી કે પદ, પ્રતિષ્ઠા, પાવર કે પૈસો, છેલ્લો હુકમનો એકો રહ્યો ને ભગવાનનો હોય એ ધારે ને એટલે સાહેબ એમ કહેવાય ને કે ચમરબંધી હોય ને એને ભિખારી કરી નાખે, અને ભિખારી હોય ને એને ઘડીક વારની પલની મેલપા સાહેબ એમ કહે કે રજવાડ આપી દે. એટલા માટે અમે ઘણીવાર વાત કરતા હોય કે પાવર રાખવો ને તો કોનો રાખવો? મઠની મેલપા કુળદેવી હોય એની રાખો ને માવતરનો પાવર રાખો સાહેબ, બીજા કોઈનો ન રાખો. કેમ કે માણા ફરી જાય પણ મઠની મેલપા બેઠેલી કુળદેવી રહી ને એ કોઈ દી ન ફરે સાહેબ. એને યાદ કરવી છે ત્યારે. કરને કી કર સેંડર પગ ધર સિંહ કરને કી કર સેંડર પગ દર્શન પાક નજર સે દર પ્રીતિ જબ નામ जिगर से बाल उमर सन जसने जग से मन जीती। गंभीर सागर से मिले सबर सन रहे उधर से परवाना। चित चेत सिहाना फिर नहीं आना, जग में आखिर मर जाना भाई, जग में आखिर मर जाना। હા આવો જા છે હવે. પણ આમાં અમારે દાદોરિયાથી ખાસ ઘના કાકાના બધાય એક ઓલું એક હાહે જે હટાહટી જવા દેશ ને એમાં બહુ મજા આવે. અને ખરેખર જુવાન ડાયરો છે ને બધાને એ જ સાંભળવું. એટલે નાનકડી નાનકડી વાતો લઈને મારા વિરામને દોર પામું ને તોય અડધી કલાક થઈ જાય. એટલે એટલા માટે બધા.